નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. વાત કરીએ આજના મુખ્ય સમાચારોની.
યુવા સેના ગુજરાત દ્વારા મહારાણા પ્રતાપજીની જન્મજયંતિની ઉજવણી પાદરા ખાતે કરવામાં આવી. મેવાડના રાજા મહારાણા પ્રતાપની જન્મજયંતિ વર્ષમાં બે વાર આવે છે. રાજપૂત શાસકના મહારાણા પ્રતાપની જયંતિને લઈને ગૂગલ પર બે અલગ અલગ તારીખો સામે આવી રહી છે, જે મુજબ તારીખ 9 મે એટલે કે આજે મહારાણા પ્રતાપની જન્મજયંતિ, તો કેટલાક લોકો 22 મેના દિવસે મહારાણા પ્રતાપની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવે છે. ત્યારે યુવા સેના ગુજરાત દ્વારા કાર્યક્રમ પસાર થઈ મહારાણા પ્રતાપજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી.
લાઈન દોડે તા કઈ જવું કે છે?
જય ભવાની, જય માતાજી. મિત્રો, આજે યુવા સેના ગુજરાત દ્વારા પાદરાની અંદર મહારાણા પ્રતાપસિંહ મહારાજનો ભવ્ય પુષ્પાંજલિ સમર્પિત કરવામાં આવી. મિત્રો, આપ સૌ જાણો છો એ પ્રકારે આજે મહારાણા પ્રતાપસિંહ મહારાજનો જન્મોત્સવ આજે ધૂમધામથી પાદરાના તમામ યુવા સેના ગુજરાતના તમામ હોદ્દેદારો, અમારા ઉપપ્રમુખ હોય, મંત્રીઓ હોય, તમામ વતી, યુવા સેના વતી આજે પુષ્પાંજલિ સમર્પિત કરવામાં આવી છે. વધુમાં વાત કરીએ તો મહારાણા પ્રતાપસિંહ મહારાજ વિશ્વની અંદર તમામ સમાજ તેમજ તમામ યુવા દિલ ધડકન એવા મહારાણા પ્રતાપસિંહ મહારાજના આજે કરોડો વંદન છે અમારા. ખાસ આજે ભગવાને પણ, મેઘરાજાએ પણ આજે સાક્ષી પૂરી છે કે મહારાણા પ્રતાપસિંહ મહારાજને જેવી પુષ્પાંજલિ અમે સમર્પિત કરી અને મેઘરાજાએ પાદરાની અંદર મહેર કરી છે. ત્યારે આપ સૌને ખાસ કહેવા માગીએ છીએ કે મહારાણા પ્રતાપસિંહ મહારાજની જ્યાં હોય ત્યાં જન્મજયંતિ ધૂમધામથી આવનાર સમયની અંદર પણ ઉજવીશું. આજે બીજું વર્ષ અમારું છે, તો આપ સૌને મહારાણા પ્રતાપસિંહ મહારાજના જન્મજયંતિ નિમિત્તે પાદરા તાલુકાના તમામ યુવા સેનાના તમામ યુવાનો વતી મહારાણા પ્રતાપને કોટી કોટી વંદન. જય જય મહારાણા, જય ભવાની.
મહારાણા પ્રતાપની જન્મજયંતિ નિમિત્તે અમારા યુવા સેનાના પ્રમુખશ્રી અને બીજા કાર્યકર્તા હર્ષ ઉલ્લાસને ભેર જે મહારાણા પ્રતાપના વિચારો હતા એને લઈને અમારા યુવા સેના જે એ રસ્તે પર ચાલવાના છે. આવનારા સમયમાં બી અમે આનાથી બી સારો સારો ભવ્ય કાર્યક્રમ યોજીશું. જય ભવાની, જય શિવાજી.